નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું સંજય સાબવા. સ્વાગત છે આપ સૌનું rypy e learning hubની અંદર. મિત્રો, આજનો આપણો ટોપિક છે જોડણી ભેદે થતા અર્થભેદો. ઘણી વખત આપણને એમ લાગતું હોય કે એક જ જેવા સરખા શબ્દ છે, પણ એના અર્થો છે એ ક્યારેક અલગ અલગ થતા હોય. જોડણીનો જો ભેદ પડી જતો હોય, જોડણી અલગ હોય તો એનો અર્થ છે એ પણ અલગ થતો હોય. એટલે કે શબ્દ ભેદે અર્થભેદ. શબ્દ છે એ જોડણી ફરતા એ શબ્દનો અર્થ છે એ ફરી જતો હોય. તો એવા કેટલાક શબ્દો છે જે પરીક્ષાની અંદર પૂછાવાની સૌથી વધારે શક્યતાવાળા શબ્દો જે છે એના વિશે આપણે આજે વાત કરીએ. જેમાં અપેક્ષા અને ઉપેક્ષા છે એ આમ બોલવામાં આપણને સરખા જેવા લાગતા હોય, પણ બંનેના અર્થ છે એ જો કે અલગ છે. અપેક્ષા એટલે ઈચ્છા, કોઈ પણ ઈચ્છા છે એને અપેક્ષા કહેતા હોય. જ્યારે ઉપેક્ષા એટલે કે કોઈની આપણે અવહેલના કરતા હોય, ઉપેક્ષા કરતા હોય, એટલે કે એનો તિરસ્કાર કરતા હોય, એને ઉપેક્ષા કહેવાય છે. ત્યાર પછી જોઈએ કે અફર અને અફળ, આ બંને બોલવામાં સરખા જેવા જ લાગતા હોય, લખ્યા હોય ત્યારે તે આમ થોડોક તો એને મેળ સરખા જેવા હોય એવા જ લાગતા હોય, પણ અફર એટલે નિશ્ચિત. આપણે એમ કહીએ કે અફર ઘા છે એટલે નિશ્ચિત છે, એ ચોક્કસ છે. અને અફળ એટલે તો કે નિષ્ફળ, કોઈ પણ જગ્યાએ એને પૂરતું ફળ ન મળ્યું એટલે એના માટે આપણે અફળ શબ્દ વાપરતા હોય, એટલે કે એમાં નિષ્ફળ છે. તો અફર અને અફળનો અર્થ થાય, અફર એટલે નિશ્ચિત અને અફળ એટલે નિષ્ફળ. અવર અને અવળ, તો એની અંદર છે અવર એટલે બીજું, અવર એટલે એ નહીં પણ એ સિવાયનું બીજું, એના માટે આપણે અવર શબ્દ વાપરતા હોઈએ. જ્યારે અવળ એટલે કે આપણે ઘણી વખત કહેતા હોય કે અવળું બોલતા હોય, અવળ વાણી છે એની, એટલે કે એ વાંકું, એ બીજા પ્રકારનું જ કંઈક બોલતા હોય, એટલે એને અવળ એટલે વાંકું, ટૂંકમાં વિરોધમાં હોય એવું, એટલે અવળ એટલે વાંકું અને અવર એટલે બીજું. અહીં અને અહીં, અહીંમાં હ હસ્વ હોય તો અહીં એટલે સાપ થાય, પણ અહીં એમાં હ છે એ દીર્ઘ હોય, માથે અનુસ્વાર હોય તો આ સ્થળે એવું થાય. આપણે એમ કહેવી કે ત્યાં નહીં પણ અહીં, અહીં એટલે અહીં નજીકનું સ્થળ દર્શાવવા માટે એ આપણે અહીં બોલતા હોય તો એ થાય આ સ્થળે, એટલે અહીં. અને હ છે એ હસ્વ હોય તો થાય સાપ. અંશ, અંશ અને અંશ, મીંડાવાળો શ હોય અંશની અંદર તો ભાગ થાય. કોઈ પણ વસ્તુનો એક ભાગ છે એને આપણે અંશ કહેતા હોય કે આ પૃથ્વીનો એક અંશ છે, તો એ અંશ જે છે, અંશ એટલે શું થાય? તો કે ભાગ થાય. પણ અંશ હોય તો ખભો થાય. ત્યાર પછી કે આર અને આળ, આર એટલે કે કાંજી થાય અને આળ એટલે કે કોઈ ઉપર આપણે જ્યારે આળ નાખ્યો, એમ કે આક્ષેપ નાખ્યો, ખોટે ખોટો જ્યારે આક્ષેપ નાખે ત્યારે એને આળ કહેવાય, કે આળ એટલે આરોપ અથવા આક્ષેપ. ઇનામ અને ઈમાન જો સરખા જેવા જ લાગે, ઈનામ ઈમાન. ઈનામ એટલે શું થાય? તે કોઈને આપણે કોઈને બક્ષિસ આપતા હોય તો એને કહેવાય ઈનામ. એને આપણે કહેતા હોય કે ઈનામ આપ્યું તો બક્ષિસ આપી, એને કંઈક પ્રોત્સાહન આપ્યું. ઈમાન એટલે શું? તો કે પ્રામાણિકતા. વ્યક્તિ કેટલો પ્રામાણિક છે એ આપણે કહેતા હોય કે ઈમાનદાર છે, એટલે કે ઈમાન એની અંદર કેટલી પ્રામાણિકતા છે એ પ્રામાણિકતા માટે આપણે ઈમાન શબ્દ વાપરતા હોય. ત્યાર પછી ઉગાડવું અને ઉઘાડવું. ઉગાડવું કોને કહેવાય? તો કે ઉગે તેમ કરવું એટલે કે ઉગાડવું, એને ઉગે તેમ કર્યું એટલે એને ઉગાડ્યું કહે. અને ઉઘાડવું એટલે તો કે કોઈ પણ બારણું છે કે કોઈ પણ ડબ્બાનું ઢાંકણું છે એને આપણે ઉઘાડવું શબ્દ વાપરતા હોય, એટલે કે એને ખોલવું. ત્યાર પછી ઉપહાર અને ઉપાહાર. ઉપહાર એટલે થાય ભેટ. કોઈને બક્ષિસ કે ઇનામ આપ્યું હોય તો એને ઉપહાર શબ્દ પણ આપણે વાપરતા હોય કે ઉપહાર એટલે ભેટ અને ઉપાહાર એટલે કે નાસ્તો, જેને અલ્પાહાર પણ કહેતા હોય અને ઉપાહાર પણ કહેતા હોય. ઉપહાર એટલે થાય નાસ્તો. કઠોર અને કઠોળ. કઠોર કોને કહેવાય? તો કે નિર્દય હોય એને આપણે કઠોર કહેતા હોય, કે કોઈ પણ વ્યક્તિ છે એ કોઈ સાથે વ્યવહાર છે એ કઠોર કરતા હોય એટલે નિર્દય જેવો વ્યવહાર કરતા હોય તો એને કહેતા હોય કે એ વ્યક્તિ બહુ કઠોર છે, એનો સ્વભાવ છે એ બહુ કઠોર છે. તો કઠોર એટલે નિર્દય અને કઠોળ એટલે કે ધાન્ય. આપણે મગ છે, મઠ છે કે ચણા છે, આ કોઈ પણ પ્રકારનું જે ધાન્ય છે એને આપણે કઠોળ કહેતા હોય, એને આપણે કઠોળ કહેતા હોય કે કઠોળની અંદર મગ, ચણ્યા આ બધી વસ્તુને આપણે કઠોળ કહેતા હોય. તો કઠોર એટલે નિર્દય અને કઠોળ એટલે ખાવાનું એક પ્રકારનું જે ધાન્ય છે જેમાં બધા જ પ્રકારના કઠોળ છે એના એની અંદર આવી જતા હોય, એને કહેવાય ટૂંકમાં કઠોળ એટલે એક પ્રકારનું ધાન્ય. કુલ અને કુલ, ક હસ્વ હોય અને કુલ લખેલું હોય તો કુલ એટલે એકંદરે એવું થાય કે આપણે કહેતા હોય કે કુલ આટલો હિસાબ છે તો એકંદરે, એટલા માટે આપણે કુલ શબ્દ વાપરતા હોય. પણ ક છે એ દીર્ઘ હોય અને કુલ લખેલું હોય તો એના માટે થશે કુટુંબ, જેને આપણે કુળ પણ કહેતા હોઈએ અને કુલ પણ કહેતા હોય તો એ થશે કુટુંબ. કૂચી અને કુંચી. હવે કૂચી છે એમાં માથે અનુસ્વાર નથી તો ચ જે છે કૂચીમાં ચ માથે અનુસ્વાર નથી તો મહોલ્લો થશે. શેરી મહોલ્લો છે એ આપણે શેરી માટે જે શબ્દ વાપરતા હોય એને કૂચી કહેવાય કે જેની માથે અનુસ્વાર ન હોય. પણ માની લો કે એની માથે અનુસ્વાર છે તો કૂચી જે છે તો એના આપણે કહેતા હોય ચાવી. ઘણી વખત ઘણા લોકો છે આ શબ્દ વાપરતા હોય કે મારી પાસે એની કૂચી નથી, તાળાની મારી પાસે કૂચી નથી, તો કૂચી એટલે ચાવી પણ થાય. પણ એની માથે જો અનુસ્વાર હોય ચ માથે તો છે એ ચાવી થાય, પણ અનુસ્વાર ન હોય તો થશે મહોલ્લો. ત્યાર પછીના શબ્દો જોઈએ કે કૃતજ્ઞ અને કૃતઘ્ન. કૃતજ્ઞ કૃતજ્ઞ અને કૃતઘ્ન. તો કૃતજ્ઞ કોને કહેવાય? તો કે નિમક હલાલ, જે વ્યક્તિ પોતે કોઈએ એની ઉપર ઉપકાર કર્યો છે અને એનો બદલો એ ઉપકારથી આપે છે, તો એના માટે શબ્દ વપરાય કૃતજ્ઞ. એ કૃતજ્ઞ છે એટલે કે નિમક હલાલ છે, એના માટે સારો એને પ્રતિભાવ, પાછો બદલો પણ એ સારો આપે છે, પ્રામાણિક સારો વ્યક્તિ છે. પણ કૃતઘ્ન કોને કહેવાય? તો કે નિમક હરામ, જેને એની ઉપર ઉપકાર કર્યો હોય છતાં એનો ઉપકારનો બદલો અપકારથી આપે, એના માટે કૃતઘ્ન શબ્દ વપરાય. જો બંને સરખા જેવા છે, કૃતજ્ઞ અને કૃતઘ્ન. કૃતજ્ઞ છે એ નિમક હલાલ અને કૃતઘ્ન છે નિમક હરામ. ત્યાર પછી ખચિત અને ખચિત બંને છે, પણ એમાં ખચિતમાં ચ છે એ હસ્વ હોય તો થાય જડેલું. કોઈ પણ જગ્યાએ આપણે જડેલું હોય, કોઈ દિવાલની અંદર ખીલી છે એ જડેલી હોય, ખીલી છે અંદર મારેલી હોય, તો એને આપણે જડેલું કહેતા હોય. ખચિત એટલે જડેલું. અને ખચિત ચ છે એ દીર્ઘ હોય તો જરૂર. આપણે એમ કહેતા કોઈ પણ પત્રમાં લખ્યું હોય કે ખચિત એટલે કે જરૂર, કે તમે આ બાબત ઉપર વધારે ધ્યાન આપજો, તો એ જરૂરિયાત માટે, જરૂર માટે ખચિત શબ્દ છે એ વપરાતો હોય. તો એમાં હસ્વ દીર્ઘનો ફેર છે, શબ્દો એના એ છે. ત્યાર પછી ગુણ અને ગુણ. હસ્વ ગ હોય તો સદગુણ અથવા માર્ક, જે આપણને પરીક્ષામાં મળતા હોય ગુણ, એના માટે આપણે હસ્વ ગ નો ઉપયોગ કરતા હોય, હસ્વ ગુણ, તો એના માટે સદગુણ અથવા માર્ક થતા હોય. પણ દીર્ઘ ગ હોય તો શું થાય? તો કે ગુણ જો દીર્ઘ લખેલો હોય ગ, તો થેલો. કોઈ પણ મોટી ગુણ હોય એના માટે આપણે કહેતા હોય કે મોટી ગુણ છે, ઘઉંની ગુણ છે કે ચણાની ગુણ છે, તો એ ગુણ છે એ શું? થેલો. ત્યાર પછી ગ્રહ અને ગૃહ. ગ્રહ એટલે પૃથ્વી વગેરે ઘણા બધા ગ્રહો છે, એ બધા કોઈ પણ ગ્રહ છે એના માટે ગ્રહ શબ્દ વપરાય છે. જ્યારે ગૃહ તો ગૃહ એટલે ઘર થાય છે. ત્યાર પછી ચીર અને ચીર બંનેમાં ચ છે એ હસ્વ ચ હોય, ચીરની અંદર હસ્વ ચ હોય તો લાંબુ થશે. કે આપણે કંકોત્રીની અંદર લખેલું હોય કે ચી પછી અનુસ્વાર કર્યો હોય પછી કોઈ પણનું નામ લખ્યું, એટલે ચીનો મતલબ છે કે લાંબુ જીવે, ચિરંજીવી, એવો એવો શબ્દ આપણે વાપરતા હોય. તો ચી એટલે ચીર એટલે લાંબુ, ટૂંકમાં હસ્વ ચ હોય તો ચીર એટલે લાંબુ થાય. અને દીર્ઘ ચ હોય, દીર્ઘ ચીર લખેલું હોય તો રેશમી વસ્ત્ર એવું થાય. કોઈ પણ વસ્ત્ર માટે ચીર શબ્દ વાપરતા હોય, પણ ખાસ રેશમી વસ્ત્ર માટે છે એ આપણે ચીર શબ્દ બોલતા હોઈએ છીએ. ત્યાર પછી દિશ અને દિશ. હસ્વ જો દ હોય તો દિશ એટલે દિશા થશે, હસ્વ દ હોય તો દિશ એટલે દિશા થશે. પણ દીર્ઘ જો દ છે તો દિશ એટલે સૂર્ય થશે. ત્યાર પછી દિન અને દિન. જો હસ્વ દિન હોય તો દિવસ થશે, પણ જો દીર્ઘ હોય તો ગરીબ થશે. ગરીબ માટે દિન દીર્ઘ આવે, જ્યારે હસ્વ દી છે એ દિવસ માટે આવતો હોય. ત્યાર પછી દ્વીપ અને દ્વીપ, જો હસ્વ દ છે, દ્વ છે પણ હસ્વ છે તો હાથી થાય. દ્વીપ એટલે હાથી થાય. પણ દ્વીપ એમાં દ્વ છે એ દીર્ઘ લખેલો હોય તો થશે બેટ, દરિયા કિનારો અથવા દ્વીપ એટલે ટૂંકમાં બેટ અથવા દરિયા કિનારો, એના માટે વપરાતો હોય શબ્દ. ત્યાર પછી પાણી અને પાણી, ખાસ પરીક્ષાની અંદર સૌથી વધારે પૂછાતા હોય એવા શબ્દો છે. એમાં પાણી અને પાણી, જો પાણી બંને જગ્યાએ પાણી જ લખ્યું છે, પણ અણ છે એ જો હસ્વ હોય તો એનો અર્થ થશે હાથ. અણ જો હસ્વ હોય તો એનો અર્થ થશે હાથ. અણ જો પાણીની અંદર અણ દીર્ઘ હોય તો એનો અર્થ થશે જળ. આપણે ઘણી વખત પાણી શબ્દ લખતા હોય પરીક્ષાની અંદર, આપણે ઝડપથી લખતા હોય, કોઈ નિબંધ લખતા હોય કે વિચાર વિસ્તાર લખતા હોય, કોઈ પણ વસ્તુ લખતા હોય, એમાં આપણે કોઈ પણ પાણી શબ્દ લખતા હોય તો પરીક્ષાની અંદર લખેલો પાણી આ શબ્દ છે અને તમે જળના અર્થમાં લખ્યો છે તો એ શબ્દ કેવો ગણાય? ખોટો ગણાય છે. કારણ કે પાણી છે એ હંમેશા જો જળના અર્થમાં લખતા હોય તો અણ છે એ દીર્ઘ આવે, અને જો તમે હાથના અર્થમાં લખતા હોય તો હંમેશા કેવો આવશે? હસ્વ આવશે. ત્યાર પછી પૂર અને પૂર, હસ્વ જો પ છે તો થશે નગર, હસ્વ પ છે તો નગર થશે, દીર્ઘ પ છે તો થશે રેલ. ત્યાર પછી પૂરી અને પૂરીમાં પ છે એ હસ્વ હોય તો ખાવાની વાનગી થાય. પૂરી એટલે આપણે જેને પાણીપુરી કહેતા હોય કે કોઈ પણ ટૂંકમાં જમવા માટે જે આપણે પૂરી વાપરતા હોય તો એ પૂરી જો હસ્વ છે તો શું થશે? ખાવા માટેની જે પૂરી છે એ વાનગી છે, એના માટે એ શબ્દ વપરાય છે. જ્યારે પૂરીમાં પ છે એ દીર્ઘ હોય તો એ નગરી થશે, કે પૂરી એક અંધેરી નગરી ને ગંડુ રાજા, એમાં પૂરી છે એ નગરી થશે. પુંજ અને પુંજ, હસ્વ જો પ છે તો થશે ઢગલો. પુંજ એટલે કે ઢગલો, પણ હસ્વ હોય તો. પણ જો દીર્ઘ હોય તો શું થશે? દીર્ઘ પ હોય તો થશે મીંડું, તો થશે મીંડું, જીરો થશે. એટલે હસ્વ પ હોય તો ઢગલો અને દીર્ઘ પુંજ લખેલું હોય તો થશે મીંડું. ત્યાર પછી જોઈએ કે લક્ષ્ય અને લક્ષ. લક્ષ્ય અને લક્ષ, લક્ષ્ય એટલે ધ્યેય અથવા હેતુ થાય, જ્યારે લક્ષ એટલે લાખ અથવા ધ્યાન થાય છે. ત્યાર પછી પહેલા અને પહેલા, જો લ માથે માત્ર અનુસ્વાર છે અને એકમાં નથી, એટલો જ ફેર છે. જો અનુસ્વાર વગરનું પહેલા લખ્યું હોય તો શું થશે? પ્રથમ.
અનુસ્વાર નથી તો પ્રથમ. જો અનુસ્વાર વાળું પહેલા લખેલું હોય તો પહેલા એટલે કે અગાઉ અથવા પૂર્વે. આપણે એમ કહેતા હોય કે પહેલા આવું થયેલું, તો પહેલા એટલે પૂર્વે અથવા અગાઉ. અને પણ પહેલા એવું લખ્યું હોય, અનુસ્વાર ન હોય તો થશે પ્રથમ. ત્યાર પછી મેદિની, જો હસ્વ છે, દ છે એ હસ્વ હોય મેદિની, તો થશે પૃથ્વી. પણ મેદની એવું લખેલું હોય કે જેમાં દ છે ખાલી એમ નામ હોય, મેદની હોય, તો મેદની એટલે થાય ભીડ. આપણે એમ કહેતા હોય કે મેળામાં ગયા પણ ત્યાં તો બહુ માનવ મેદની છે એ બહુ વધારે હતી, તો મેદની એટલે થશે ભીડ, ગીચતા. કે શ એમાં મીંડાવાળો શ હોય, ખાસ યાદ રાખજો કારણ કે પરીક્ષાની અંદર આ વારંવાર પૂછાણેલા શબ્દો છે. કે શમાં શ મીંડાવાળો શ જેને આપણે કહેતા હોઈએ એ શ હોય તો થશે વાળ, જેને આપણે કેશ એટલે કે માથાના વાળ હોય એને આપણે કેશ કહેતા હોય. પણ કેસ, કેસ એટલે શું થાય? તો કે મુકદમો. કોઈ સાથે આપણે ઝઘડો થયો હોય ત્યાર પછી સામ સામા જે કેસ કરાણા હોય, કોઈ કોર્ટે ચડ્યા હોય, તો એને કહેવાય, ઈ કેસ છે એને શું કહેવાય? મુકદમો. એટલે કે કોઈ પણ ચુકાદો આપવા માટેનો જે સમય આપે તો એને આપણે કેસ કહેતા હોય કે કેસ કર્યો. પણ ઉપરનું જે કેસ છે એમાં મીંડાવાળો સ છે તો એ થશે વાળ. જોશ એટલે જુસ્સો થાય, જોશ એટલે જુસ્સો થાય. પણ જોશ તો એની અંદર થાય છે જ્યોતિષનું જ્ઞાન. જ્યોતિષ માટે જે નું જ્ઞાન જે છે એને કહેવાય જોશ જોવા. આપણે ઘણી વખત કહેતા હોય કે જોશ જોવે છે કોઈ વ્યક્તિ, તો એને આ જોશ હોય તો જ્યોતિષનું જ્ઞાન થાય, પણ આ જોશ હોય તો જુસ્સો એવું થાય છે. ત્યાર પછી નશો કે નશો, નશામાં મીંડાવાળો શ છે તો કેફ થશે. જે કોઈ લોકો છે એ દારૂનો વગેરે કોઈ પણ પ્રકારના નશાવાળા પદાર્થો છે એ લેતા હોય તો એને એ નશો છે એ મીંડાવાળો શ છે, એનો એક પ્રકારનો કેફ છે. જ્યારે આ નશો છે જેમાં ગંદકી થાય, નશો એટલે ગંદકી થાય. પાસ અને પાસ, પાસમાં મીંડાવાળો શ હોય તો ફાંસી થાય કે પાસ એટલે ફાંસી, અને પાસ તો એમાં થશે સફળ. આપણે પરીક્ષાની અંદર પાસ થવી અને જે પાસ આપણે લખતા હોય તો એ થશે સફળ. ત્યાર પછી સત અને સત, સમાં મીંડાવાળો સ હોય અને ત એમ નામ છે, નીચેનામાં ખોડો છે, તો સ ત જો આવી રીતે લખેલું છે તો થશે સો. એક સો માટે સત શબ્દ આપણે વાપરતા હોઈએ. જ્યારે સ ત ત છે એ ખોડો છે ત્યારે એ થશે સત્ય, સત એટલે સત્ય. શંકર અને શંકર, શંકર એટલે આપણે બધા ઓળખીએ છીએ કે મહાદેવ ભગવાન શિવ શંકર માટે આપણે આ શંકર લખેલું હોય છે, તો એ થશે મહાદેવ ભગવાન ભોળાનાથ. પણ આ શંકર લખેલું છે તો થશે મિશ્રણ. કોઈ પણ વસ્તુનું ભેગું કરી અને એને મિશ્રિત કરવામાં આવે તો એને શંકર શબ્દ છે એ શંકર શબ્દ છે એ વપરાતો હોય છે. શાન અને શાન, શાન અને શાન, તો શાન છે એટલે થશે દેખાવ, કોઈનો શાન એટલે કે દેખાવ, અને શાન એટલે કે કોઈને આપણે એમ કહેતા હોય કે શાનમાં સમજી જાય, એટલે કે ઈશારો કરી અને ઈશારાથી સમજી જતા હોય તો એ એને શાન છે એટલે થાય ઈશારો. સાલ અને સાલ એમાં મીંડાવાળો સ હોય તો ગરમ વસ્ત્ર થાય, જે આપણે શિયાળાની અંદર પહેરતા ઓઢતા હોય શાલ, તો એ થાય ગરમ વસ્ત્ર. પણ આ પ્રકારે શાલ લખ્યું હોય તો, પણ આ પ્રકારે સ લખેલો છે, શાલ લખેલું છે તો થશે વરસ. વર્ષ માટે આપણે આ સાલ શબ્દનો ઉપયોગ કરતા હોય. નર અને નળ, નર અને નળ, તો નર એટલે થાય માણસ, પુરુષ, કોઈ પણ માટે આપણે નર શબ્દ વાપરતા હોય. જ્યારે નળ એટલે કે પાણીની ચકલી, ટૂંકમાં પાણીનો આપણે જે નળ ગણતા હોય, સ્ટીલના આવતા હોય, ફાઈબરના આવતા હોય, કોઈ પણ આવતા હોય, તો એ નળ એટલે થાય પાણીની ટૂંકમાં ચકલી. સાદો શબ્દ વાપર્યો છે પાણીની ચકલી, ટૂંકમાં પાણીનો જે નળ છે એના માટે નળ શબ્દ વપરાય છે. ત્યાર પછી જોઈએ કે મરીચી, તો મરીચી છે એમાં ચ છે જો હસ્વ છે તો શું થશે? કિરણ. ચ છે એ હસ્વ હોય તો થશે કિરણ. પણ મરીચીની અંદર જો ચ છે એ દીર્ઘ લખેલો હોય તો શું થશે? સૂર્ય. સૂર્યને પણ આપણે મરીચી કહેતા હોય. જો મરીચી એટલે સૂર્ય થાય અને દીર્ઘ જો ચ છે તો સૂર્ય થાય, પણ એનો ઈ ચ જો હસ્વ હોય તો એ સૂર્યનું પાછું શું થઈ જાય છે? કિરણ થઈ જાય, બરોબર. ત્યાર પછી મુહૂર્ત અને મુહૂર્તમાં મ છે જો હસ્વ હોય તો થશે શુભ સમય, જેને આપણે ચોઘડિયા માટે શબ્દ વાપરતા હોય કે મુહૂર્ત સારું છે તો શુભ સમય મુહૂર્ત એટલે. અને બીજું મુહૂર્તની અંદર મ છે એ જો દીર્ઘ હોય તો શું થશે? મૂર્તિ. કોઈ પણ મૂર્તિ માટે આપણે તળપદો શબ્દ મુહૂર્ત પણ વાપરતા હોઈએ છીએ. રતિ અને રતિમાં ત છે જો હસ્વ હોય તો થશે પ્રેમ. રતિમાં ત છે એ દીર્ઘ હોય તો થશે ચણોઠી. ચણોઠી નામનું એક ફળ આવતું હોય તો એ થશે ચણોઠી. નિશ્ચિત અને નિશ્ચિંત, નિશ્ચિત અને નિશ્ચિંત. નિશ્ચિત એટલે થાય નક્કી કરેલું, અગાઉથી કોઈ પણ વસ્તુ આપણે નક્કી કરી હોય તો એના માટે આપણે નિશ્ચિત શબ્દ વાપરતા હોય. જ્યારે નિશ્ચિંત એટલે કે ચિંતા નહીં, નિસ વત્તા ચિંત. જો એની સંધિ છોડો એટલે આપણને ખબર પડે કે નિસ વત્તા ચિંત, ચિત્ત એટલે એને કોઈ પણ પ્રકારની ચિંતા વગરનું, ચિંતા મુક્ત હોય એના માટે આપણે નિશ્ચિંત શબ્દ વાપરતા હોઈએ છીએ. ત્યાર પછી પરિમાણ અને પરિણામ. પરિમાણ એટલે એક પ્રકારનું માપ થાય છે, જ્યારે પરિણામ એટલે કે આપણે ફળ અથવા નતીજો શબ્દ જે છે એ વાપરતા હોય કે પરીક્ષાનું જે પરિણામ આવ્યું તો પરિણામ એટલે કે ફળ અથવા જે કાંઈ રિઝલ્ટ આવ્યું, નતીજો છે એ પરિણામ કહેવાય. પણ પરિમાણ શું? તો કે પરિમાણ એટલે એક પ્રકારનું માપ છે. રાશિ જો આવી રીતે લખ્યું છે, સ છે એ દીર્ઘ છે, તો ખરાબ થાય. આપણે એમ કહેતા હોય કે કોઈ છોકરું છે, નાનું બાળક છે, એ બહુ તોફાન કરતું હોય તો આપણે કહેતા હોય કે એ બહુ રાશિ છે. રાશિ છે એટલે કે એ ખરાબ છે, બહુ તોફાની છે, એના અર્થમાં આપણે કહેતા હોય રાશિ આવી રીતે લખ્યું હોય તો. પણ આવી રીતે રાશિમાં સ છે એ હસ્વ હોય, દીર્ઘ ન હોય પણ હસ્વ હોય રાશિમાં, તો થશે ઢગલો. ઢગલો હોય એના માટે આપણે રાશિ શબ્દ વાપરતા હોય. ત્યાર પછી વારી, તો ર છે એ જો દીર્ઘ હોય તો થશે ક્રમ. આપણે એમ કહેતા હોય કે આની વારી, ત્યાર પછી બીજાની વારી, પછી ત્રીજાની, તો એ હું દર્શાવે? ક્રમ દર્શાવે. પણ એમાં ર છે એ કેવો હોય? દીર્ઘ હોય. જો વારીમાં ર છે એ હસ્વ હોય તો શું થશે? પાણી, જળ, પાણી, એના માટે વારી પણ ર છે એ હસ્વ હોય તો. સુત, જો સ છે એ હસ્વ હોય તો શું થશે? પુત્ર. સુત એટલે પુત્ર. પણ સ છે એ જો દીર્ઘ હોય તો અને સુત લખેલું હોય તો શું થશે? સારથી. કોઈ પણ સારથી છે એના માટે સુત શબ્દ વપરાય, પણ એ દીર્ઘ હોય છે. ત્યાર પછી શરત, એમાં જો મીંડાવાળો સ છે તો કરાર થશે. કોઈ પણ જગ્યાએ આપણે અગાઉ છે કોઈ પણ વસ્તુની આપલે કરી હોય કે કોઈ પણ કાગળ ઉપર લખાણ કર્યું હોય તો એ આપણે કોઈ પણ શરત ટૂંકમાં નક્કી કરી હોય અથવા સામસામી કોઈ વ્યક્તિ, એક વ્યક્તિ બીજા વ્યક્તિ સાથે કોઈ પણ શરત બાંધેલી હોય તો એ શરત એટલે કે આવી રીતનો મીંડાવાળો સ હોય એમાં શરત હોય તો એ થશે કરાર, એક પ્રકારનો બંને કરેલો કરાર છે. પણ જો શરતમાં આવી રીતે લખેલું છે તો થશે નજર અથવા તો ધ્યાન. ત્યાર પછી કમર અને કમળ. કમર એટલે કેડ અને કમળ એટલે કે એક પ્રકારનું જે ફૂલ જેને આપણે ઓળખીએ છીએ કમળ, તો એ કમળ એટલે ફૂલ થશે. કોશ, એમાં મીંડાવાળો સ છે તો થશે ભંડાર. કોશ એટલે એક પ્રકારનો ભંડાર છે, વિશાળ છે, એના માટે કોશ શબ્દ વપરાય. પણ કોશ એટલે કે ગાવ અથવા દોઢ માઇલનું અંતર જે હોય એના માટે આપણે એક ગાવ એવું કહેતા હોય તો એના એને કહેવાય છે કોશ. કડું અને કડું, એમાં ડ છે એ અનુસ્વાર વાળો હોય તો હાથનું ઘરેણું, હાથમાં જે આપણે કડા પહેરતા હોય તો એને કડું કહેવાય, પણ એની માથે અનુસ્વાર હોય, કડું જે લખ્યું છે એની માથે અનુસ્વાર હોય. પણ અનુસ્વાર ન હોય તો તો કે કડવી ઔષધિ. આપણે ઘણી વખત કહેતા હોય કે એને કડું કડવું કળિયા તું પાવ એવું કંઈક કહેતા હોય તો કડું એટલે કે કડવી ઔષધિ, કડું એટલે કડવી એક પ્રકારની ઔષધિ. ત્યાર પછી અભિનય અને અભિનવ. અભિનય એટલે અદાકારી, એક પ્રકારનું આપણે કોઈ પણ જગ્યાએ રિહર્સલ કરતા હોય, કોઈ પણ જગ્યાએ અભિનય કરતા હોય એના માટે આપણે અભિનય એટલે કે અદાકારી, એક પ્રકારનું પોતે જે કંઈ હાવભાવ વ્યક્ત કરે છે એના માટે અભિનય શબ્દ વાપરતા હોય. પણ અભિનવ, અભિનવ જો અહીંયા ન ય છે અહીંયા ન વ છે, તો અભિનવ લખ્યું છે એટલે કે તદ્દન નવું. આપણે એમ કહેતા કે આ અભિનવ છે એટલે કે તદ્દન નવું જ છે, એક નવી જ વસ્તુ છે, નવી શરૂઆત છે. આકરું અને આકડું, આકરું જો છે તો થાય છે કઠણ, અને આકળું જો છે તો થશે ઝટ ગુસ્સે થનાર હોય તેવું. ઝટ ગુસ્સે થતા થનાર હોય એને આપણે આકડું કહેતા હોય, પણ આકરું એટલે કે કઠણ, બહુ અઘરું હોય એના માટે આકરું શબ્દ વાપરતા હોય. ત્યાર પછી અકસ્માત અને અકસ્માત, તો એની અંદર છે એ અકસ્માત એટલે એકાએક થાય, અને અકસ્માત અકસ્માત આવી રીતે હોય, ખોડો હોય તો અકસ્માત એટલે થાય છે અણધાર્યો બનાવ. અકસ્માત એટલે કે અણધાર્યો બનાવ. એક અકસ્માત જો આવી રીતે ત હોય, ખાલી ત હોય તો થશે એકાએક. એકાએક જે બન્યું હોય એને અકસ્માત કહેવાય. પણ અકસ્માત ત છે એ ખોડો હોય તો છે એ અણધાર્યો બનાવ થશે. ત્યાર પછી અપેક્ષા અને ઉપેક્ષા. તો અપેક્ષા એટલે શું થશે? તો કે ઈચ્છા અને આશા. એના માટે આપણે અપેક્ષા, આપણે કહેતા કે અમે તમારી પાસે આવી અપેક્ષા રાખીએ છીએ. તો અપેક્ષા એટલે શું થશે? તમારી પાસે અમે ઈચ્છા રાખીએ છીએ, આશા રાખીએ છીએ કે તમે અમારું કામ કરી આપશો. આપણે પત્રની અંદર આવું લખતા હોઈએ તો અપેક્ષા એટલે શું થાય? ઈચ્છા અથવા આશા. પણ ઉપેક્ષા, જો ઉપેક્ષા એટલે શું થશે? તો કે અવગણના. કોઈની આપણે અવગણના કરતા હોય તો એને કહેવાય ઉપેક્ષા. અબજ અને અજબ, જો બંને સરખા જેવા છે, પણ જ અને બ છે એ આડાવળા છે થોડા. અબજ એટલે સો કરોડની સંખ્યા, સો કરોડની સંખ્યા હોય એને એક અબજ કહેવાય. પણ અજબ કોને કહેવાય? તો કે એ તો બહુ નવીન છે, આશ્ચર્યકારક હોય એને આપણે અજબ કહેતા હોય કે તો એની તો વાત જ આખી અજબ છે, એટલે કે આશ્ચર્યકારક છે. તો આશ્ચર્યકારક માટે અજબ શબ્દ વપરાતો હોય. અલી, એમાં લ છે જો હસ્વ હોય તો થશે ભમરો, પણ અલીમાં લ છે એ દીર્ઘ હોય તો થશે સખીને સંબોધન. કોઈ એક છોકરી છે એ બીજી છોકરીને બોલાવતી હોય, એની બહેનપણીને બોલાવતી હોય અને દૂર ચાલીને જતી હોય તો એને બોલાવે કે અલી તું અહીંયા આવ. તો અલી છે એ શેના માટે શબ્દ વપરાણો? એની સખીને, એની બહેનપણીને સંબોધન કરવા માટે અલી બોલે. પણ એ અલી કયું? તો કે એ દીર્ઘ લ આવતો હોય, જ્યારે હસ્વ લ હોય તો થશે ભમરો. અંશ અને અંશ. અંશ એટલે અગાઉ પણ આપણે જોઈ ગયા કે અંશ એટલે એક પ્રકારનો ભાગ, કોઈ પણ વસ્તુનો ભાગ હોય એને અંશ કહેવાય. પણ અંશ હોય તો વજનનું એક પ્રકારનું માપ છે, વજનનું એક માપ છે, એના માટે અંશ શબ્દ વપરાય. આજ, જો આજ લખ્યું છે, આજ એની વચ્ચે કોઈ જાતની જગ્યા છોડી નથી, બે શબ્દ આ અને જની વચ્ચે કોઈ જાતની જગ્યા નથી, પણ આજ એટલે કે આજે.
આજ એટલે આજે. પણ આ જ જો આવી રીતે લખ્યું હોય એટલે કે જ છે એ થોડોક દૂર લખ્યો છે, એનો કહેવાનો મતલબ એ છે કે આ આ છે એ નિપાત છે અને જ છે, એટલે કે આ જ મારે બીજી કોઈ વસ્તુ, આપણે એમ ઘણી વખત કહેતા હોય કે મારે આ જ વસ્તુ જોઈએ, તો આ છે પછી નિપાત છે અને પછી જ છે, એટલે કે આ જ વસ્તુ, બીજી એક પણ પ્રકારની વસ્તુ નહીં, એના માટે આ જ શબ્દ વાપર્યો છે. જ્યારે ઉપરનો આ જ છે એના માટે આ જે શબ્દ વાપર્યો છે. આરસ અને આળસ. આરસ એટલે થાય સંગે મરમર, એક પ્રકારનો આપણે જે પથ્થર હોય એને આપણે આરસ કહેતા હોય. આરસના મંદિરો હોય તો એ એ શબ્દ માટે આપણે આરસ વાપરતા હોય. જ્યારે આળસ એટલે કે સુસ્તી, આપણે ઘણી વખત શિયાળાની અંદર જે જાગવામાં આળસ થતી હોય તો એ આળસ એટલે સુસ્તી. ત્યાર પછી ઉદર અને ઉંદર. ઉદર એટલે શું થશે? તો કે પેટ. ઉદર એટલે આપણું જે પેટ હોય એને ઉદર કહેતા હોય, પણ એ ઉદરની માથે જો ઉની માથે અનુસ્વાર હોય તો ઉંદર એટલે એક પ્રકારનું પ્રાણી જે આપણે ઓળખતા જ હોઈએ છીએ કે ઉંદર. ઉછરવું અને ઉછળવું. ઉછરવું એટલે કે મોટા થવું. આપણે એમ કહેતા કે એને એના મા બાપે એને ઉછેરીને મોટો કર્યો છે, તો ઉછરવું એટલે શું કહેવાય? તો કે મોટા કરવું, ઉછરવું એટલે. પણ ઉછળવું, ઘણા કુદમ કુદા કરતા હોય એને ઉછળતા હોય સ્પ્રિંગની જેમ, તો ઉછળવું એટલે કૂદવું, કૂદવું એના માટે ઉછળવું શબ્દ વાપરે છે. ખાધ, ખાસ યાદ રાખજો, ખાધમાં જો ખા અને ધ લખેલું છે તો ખોટ થશે. કોઈ પણ ધંધાની અંદર કે કોઈ પણ જગ્યાએ નુકસાની આવી હોય તો એને ખાધ કહેવાય કે ભાઈ એને બહુ ખાધ વધારે ભોગવી છે, એટલે કે બહુ વધારે નુકસાની ગઈ છે. ખાધ, ખા માથે અનુસ્વાર હોય તો ખભો થાય છે. ખાધ એટલે ખભો થાય છે, અથવા ખાંધ એટલે ખભો, ખાંધ એટલે ખભો થાય છે. ખાદ્ય, જો આ ખાદ્ય છે, ધ છે એ ધ્ય લખેલો છે, ખાદ્ય તો ખવાય એવું, ખાઈ શકાય એવા, આપણે કહેવી કે ખાદ્ય પદાર્થો છે, એટલે કે ખાઈ શકાય એ પ્રકારના પદાર્થો છે, તો એના માટે ખાદ્ય છે એ વપરાતું હોય છે. ત્યાર પછી થોડાક શબ્દો છે કે મોર તો એક પ્રકારનું પક્ષી છે. મોર છે એમાં આવી રીતે મો લખેલો છે તો એક પ્રકારનું પક્ષી છે જેને આપણે ઓળખતા હોઈએ છીએ. પણ મોર છે એમાં મ આ રીતે ઉપર લખેલો છે તો રેફ ટાઈપનો છે, તો એ થશે આંબાનો કોર, એને આપણે મોર આવ્યો એમ કહેતા હોઈએ તો એ આંબાનો કોર. ચોરીમાં આ રીતે ચ છે એ લખેલો છે તો થશે તસ્કરી, ધાડ પાડી હોય કોઈ જગ્યાએ ચોરી થઈ હોય તો એને આવી રીતે કહેવાય. પણ ચ છે એની માથે આ રીતે લખેલું હોય, આવી રીતે ચોરી લખેલું છે તો થશે શું? લગ્ન વેદી. લગ્નની અંદર જ્યાં પરણેતર થતા હોય અને એ જે માંડવો માંડવો જે છે તો એને શું કહેવાય? તો કે એને ચોરી કહેવાય છે. બોડી એટલે કે ઉઘાડી એવું થાય, ઉઘાડી, બોડી એટલે ઉઘાડી, કંઈ ઢાંકેલું નથી પણ ઉઘાડું છે, એના માટે આપણે બોડી શબ્દ વાપરતા હોય. પણ બ છે એ આવી રીતે લખેલો છે તો બોડી એટલે શું થશે? શરીર થશે. આપણા શરીરને પણ આપણે બોડી કહેતા હોય. ત્યાર પછી ગોળ છે એ આવી રીતે લખેલો છે તો વર્તુળ થશે. આપણે એમ કહેવાય કે ગોળ, રાઉન્ડ છે, ટૂંકમાં વર્તુળ એટલે કે ગોળ. પણ ગ છે આવી રીતે લખેલો હોય, સહેજ ઊંધું લખેલું ટૂંકમાં હોય, રેફ ટાઈપે, તો થશે ખાવાનો એક પદાર્થ જે આપણને બધાને બહુ વધારે ભાવતો હોય, ગોળ, એના માટે એવી રીતે લખાય છે. ત્યાર પછી શોક એટલે કે દુઃખ. વ્યક્તિ બહુ શોકમાં છે તો દુઃખ. શોક છે આવી રીતે લખ્યું હોય તો દુઃખ થશે. પણ જો આવી રીતે શોક છે, રેફ છે, રેફ ઉપર લાગેલો હોય એ પ્રકારનો હોય તો થશે આંચકો. શોક એટલે આંચકો. અનલ અને અનિલ. અનલ એટલે થશે અગ્નિ. ખાસ યાદ રાખજો, કારણ કે પરીક્ષાની અંદર આ વારંવાર પૂછાતા હોય છે. અનલ હોય તો થશે અગ્નિ અને અનિલ હોય તો શું થશે? પવન. અનિલ માટે પવન શબ્દ વપરાતો હોય છે. તો આવી રીતે ટૂંકમાં હસ્વ દીર્ઘઈના ફેર હોય તો, અથવા તો સરખા જેવા બે શબ્દો હોય, ઉચ્ચારણની અંદર સામાન્ય તફાવત હોય, લખવામાં સામાન્ય તફાવત હોય, પણ છતાં એના અર્થ ભેદે, એના શબ્દના ભેદે એનો અર્થ છે એ ફરી જતો હોય. તો આવા જે ઘણા બધા શબ્દો છે એમાંથી સૌથી વધારે પૂછાઈ શકે એવા શબ્દો છે એ આજે આપણે આપણે તમારી સમક્ષ અત્યારે આપણે જોયા છે. તો ફરીથી આપણે આવા જ વીડિયો માટે ફરીથી જોતા રહીશો. આભાર.